નામના મેળવી હતી સાથે કોરોના મહામારી દરમિયાન લોકડાઉન સમયથી અત્યાર સુધી સતત લોકોની વચ્ચે પોલીસ મિત્ર બનીને સીધા લોકોના સંપર્કમાં રહ્યા હતા અને તેમના સમયમાં બનેલ ગુના ઉકેલવામાં સફળતા મળી હતી ડીસા દક્ષિણ દાંતીવાડા ગઢ અમીરગઢ પોલીસ અમીરગઢ બોર્ડર સહિતના વિસ્તારમાં પણ સુંદર કામગીરી કરાઈ હતી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ઓછાની બદલી ડીસાથી અંકલેશ્વર તથા શનિવારે સ્પાર્કલિંગ રેસ્ટોરન્ટ હોલ ખાતે યોજાયેલ વિદાય સમારોહ યોજાયો જેમાં ડીસાના નગરજનો સહિત પોલીસ સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ડીસા ખાતે યોજાયેલ વિદાય સમારોહમાં પીઆઈ પીએસઆઈ પોલીસ સ્ટાફ સાથે ડીસાના તબીબો વેપારીઓ વિવિધ સંગઠનના હોદ્દેદારો અને પ્રતિષ્ઠિત નાગરિકો સહિત પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા જોકે આટલી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેતા નગરજનોનો નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલો ઝાપટોર થઈ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો